આ ફિલ્મની અંદર બે ડિરેક્ટર છે, શૈલેષ પટેલ અને અતુલ સોનાર, અને ફિલ્મના પ્રોડ્યુસ કર્યું છે આપણે સતીશભાઈ પટેલે.
આ ફિલ્મ જે વિશ્વગુરુ છે એ જે વિદ્યાર્થીનીઓને ખાસ બતાવવામાં આવી રહી છે, આ ફિલ્મ શેના ટોપિક ઉપર બનેલી છે અને શું છે આમાં ખાસ?
વિશ્વગુરુ ફિલ્મ એક ખાલી ફિલ્મ નથી, એ મનોરંજન નથી. મનોરંજનની સાથે જ્ઞાન આપે છે કે ભાઈ, આપણે શું શીખવું જોઈએ, શું નહીં. આપણે તમને ખ્યાલ હોય તો ભારતની અંદર એક ષડયંત્ર થઈ રહ્યું છે. આપણે જાણતા અજાણતા એ ષડયંત્ર જોઈ નથી શકતા. આ ફિલ્મને એ ષડયંત્ર આપણે બતાવી રહ્યા છે કે આપણે કેવી રીતે બચવું જોઈએ, જે બહારના જે તાકતો છે એ આપણી પર કેવી રીતે હાવી થઈ રહ્યું છે, એના વિશે આ ફિલ્મ બતાવવામાં આવ્યું છે.
આજે જે વિદ્યાર્થીનીઓને ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે એ કયા રીઝનથી, કેવી રીતે આ બધું સમગ્ર આયોજન?
ઘણો સારો પ્રશ્ન છે તમારો બેન. વિશ્વગુરુ ફિલ્મ અમે જ્યારે બનાવીને તો સમગ્ર લોકો માટે જ બનાવી છે. સમગ્ર લોકોએ, ભારતના જે છે યુવાનો છે કે બધા છે, આખો પરિવાર જોઈ શકે. જ્યારે આપણા સુરતના જે ભગીરથ સાહેબ છે, ડીઓ સાહેબ છે, એમણે આ ફિલ્મ જોઈ, એમને ખૂબ ગમી, તો એમણે એક સેમિનાર જેવું રાખ્યું અને સુરતના જેટલા બી પ્રિન્સિપલ છે, ટ્રસ્ટીઓએ એક શો રાખવામાં રાખવામાં આવ્યો એમની માટે. એમને બધાએ જોયું અને એમને ખૂબ ગમ્યું, તો એમણે કીધું કે આ જે ફિલ્મ છે બાળકો માટે હોવી જોઈએ. બાળકો માટે તમે એક એવા આયોજન કરો કે લોકો આ જોઈ શકે અને પોતે સમજી શકે કે ભારતનો ઇતિહાસ ખરેખર છે શું. પછી આપણા જે ગૃહ, આપણે શિક્ષણ મંત્રી છે, એમણે જોયું, એમણે કીધું કે ભાઈ, આ ફિલ્મ સમગ્ર સમગ્ર ગુજરાતમાં તમામ સ્કૂલો, યુનિવર્સિટી, કોલેજ છે, એ લોકો તમામે જોવું જોઈએ.
આજે કયા સિનેમામાં આજે આ ફિલ્મ બતાવવામાં આવી રહી છે?
આજે સુરતની અંદર રાજહંસ સિનેમા છે, ત્યાં આપણે ગોપી તળાવની પાસે આપણે રાજહંસ સિનેમા છે, ત્યાં જે ગર્લ્સ સ્કૂલ છે, આપણે બાલાજી ગર્લ્સ સ્કૂલ છે, એમને આજે આયોજન રાખવામાં આવ્યું છે. વિશ્વગુરુ ફિલ્મ એક ઓગસ્ટે રિલીઝ થઈ છે. આજે સત્તરમો દિવસ એટલે કે ફોર્ટી ફાઈવ ડે થયા છે. તો હું ખાલી જનતાને એટલું અપીલ કરવા માંગુ છું કે બાળકો તો જોવા આવે છે, હવે તમારી જવાબદારી છે સારી ફિલ્મ બનાવવી બનાવવી એ અમારી જવાબદારી છે, અમને ફિલ્મને સફળ બનાવવી એ તમારી જવાબદારી છે. તો વિશ્વગુરુ ફિલ્મ ખાલી મનોરંજન નથી, એ જાણવા માટેનું છે. તો તમામ દર્શકોએ આ ફિલ્મ જોઈ જોઈએ. Thank you.
સમગ્ર વિશ્વને એક અલગ રાહ ચીંધતા એવા વિશ્વગુરુ કહી શકાય એવા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, જેમનો આજે પંચોતેરમો જન્મદિવસ અર્થાત ડાયમંડ જ્યુબિલી કહી શકાય, તો તેને વિશિષ્ટ રીતે ઉજવવાના એક કારણોસર અમારી શાળાએ એક અલગ અભિયાન ઉપાડ્યું અને તેના પ્રત્યે આજે સમગ્ર શાળાની પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગની દીકરીઓ, વાલીઓ અને શિક્ષકો, આશરે ચારસો પાંત્રીસ જેટલી વ્યક્તિઓ એક સાથે આ વિશ્વગુરુ ફિલ્મ જોવાના છે અને તેના થકી પોતાની કારકિર્દીને એક અલગ વળાંક આપવાના છે અને દીકરીઓ પોતાના સુંદર ભાવિનું ઘડતર કરી શકે અને પોતે પણ પોતાના દેશ પ્રત્યે કંઈક પ્રાપ્ત કર્યાનો દેશ માટે કંઈક દેશદાઝ બતાવવા માટેનો એક ઉમદા હેતુ સર થાય તેવા બેવડા કારણોસર અને માનનીય નરેન્દ્ર મોદીજીના જન્મદિવસને અલગ અને વિશિષ્ટ રીતે ઉજવણી કરીને એમને એક અનોખી ભેટ અપાય, કારણ કે એમના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છોત્સવ અને સ્વચ્છ નારી અભિયાન એવા બે મિશન એમણે વહેતા મૂક્યા છે. તો અમે શરૂઆત કરીએ છીએ અમારી શાળાથી, અમારી દીકરીઓથી, because I believe that charity begins at home.
આજે વિદ્યાર્થીનીઓને કયા જે સિનેમામાં મૂવી બતાવવામાં આવી રહ્યું છે?
આજે અમારી શાળા શાળાની સૌથી નજીક એવું ગોપી તળાવ, જે ઐતિહાસિક છે, અને તેની અંદર આવેલું રાજહંસ મલ્ટીપ્લેક્સમાં બરાબર બપોરે એક વાગ્યાના શોમાં આ દીકરીઓ અને શિક્ષકો અને વાલીઓ એક સાથે આ વિશ્વગુરુ ફિલ્મ નિહાળશે.
કેટલી વિદ્યાર્થીનીઓ આજે આ ફિલ્મ જોવા?
ચારસો ને પાંત્રીસ જેટલી દીકરીઓ એક સાથે આ ફિલ્મ નિહાળશે અને એ કદાચ સમગ્ર સુરત શહેરમાં અને અમારી શાળાના ઇતિહાસમાં જવલ્લે જ બનતી આ ઘટના છે કે એક સાથે એક સમયે ચારસો પાંત્રીસ જેટલી વ્યક્તિઓ ઊંડા દેશદાઝ પ્રગટે અને પોતાની કરિયરની અંદર પણ what to do and not to do એવો એક દિવ્ય સંદેશ લઈને જાય એવા હેતુસર અમે આ આયોજન કર્યું છે. અમારા આ મિશનને પાર પાડવા માટે એક સુંદર ઘટના અમારી સાથે બની છે. ફિલ્મના પ્રોડ્યુસર સતીશભાઈ પટેલનો મારી પર કોલ આવ્યો અને એમણે અમને દીકરીઓને વાત કરી કે તમારી શાળાની દીકરીઓને આ ફિલ્મ બતાવો, અને આ બતાવ્યા બાદ એક સુંદર ક્વિઝ સ્પર્ધાનું આયોજન કર્યું છે કે જેમાં નેશનલ લેવલ સુધી દીકરીઓ પ્રાઇઝ મેળવશે અને દિલ્હી સુધી પણ જશે. પરંતુ મેં મારી સત્ય ઘટના એમને બતાવી કે મારી દીકરીઓ સામાન્ય, ખૂબ સામાન્ય પરિવારમાંથી આવે છે અને આર્થિક સ્થિતિ એમની એવી છે કે તેઓ સો રૂપિયાની ટિકિટ એફોર્ડ ન કરી શકે. You cannot believe, મારી શાળાની કેટલીક દીકરીઓ એવી છે કે જેમણે આવું મલ્ટીપ્લેક્સ ફર્સ્ટ ટાઈમ જોયું છે, જેથી મને આ મૂવી સાઠ કે સિત્તેર રૂપિયામાં જો દીકરીઓ જોઈ શકે તો હું વ્યવસ્થા કરી શકું. અને તરત જ સતીશભાઈએ મને એક નંબર આપ્યો અને એ વ્યક્તિ આજે અમારી સાથે છે. પ્લીઝ, હિતેશભાઈ અને સોનાલી મારી સાથે છે. Please, thank you very much on behalf of Balaji Girls પરિવાર. હિતેશભાઈ ત્રિવેદી પ્રિયાંશી કન્સલ્ટન્સીના ઓનર છે અને તરત જ કોઈ પણ જાતની ઓળખાણ વગર ટેલિફોનિક સંપર્કથી એમણે મંજૂરી આપી દીધી કે જો તમારી સો રૂપિયાની ટિકિટ હોય તો સાઠ રૂપિયા હું મારા તરફથી સ્પોન્સર કરીશ. Hats off you and salute કે કોઈ પણ પ્રકારની ઓળખાણ વગર, ઇન્ફ્લુઅન્સીસ વગર હિતેશભાઈ ચારસો પાંત્રીસ જેટલી દીકરીઓ અને વાલીઓને આ મૂવી બતાવવા માટે સ્પોન્સરશીપ આપી. આશરે છવ્વીસ હજાર સો જેટલી મોટી રકમ એમણે કોઈ પણ જાતની આનાકાની વગર તરત જ સ્પોન્સર કરી દીધી અને જેના કારણે જ અમે આ મૂવી એક સાથે જોઈ શક્યા છે અને દીકરીઓને પણ આ ઉમદા હેતુ સર કરી શકાય, સારા સંસ્કારોનું સિંચન કરી શકાય. What is India? Bharat શું છે? ઇત્ર અત્ર ઇહ અસ્તિ તત્ર કુતઃ નસ્તિ, તત્ર કુતઃ નાસ્તિ તત્ર ઇતઃ અસ્તિ. અર્થાત જે અહીં છે તે ક્યાંય નથી, જે ક્યાંય નથી તે અહીં છે, એવો સુંદર સંદેશ આપતી આજની આ મૂવી અમે ઓનલી ડ્યુ ટુ હિતેશભાઈના સહકારથી જોઈ શક્યો છું. Thank you very much on behalf of all Balaji પરિવાર.
અને આજે અ, અમે બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાઇમરી અને સેકન્ડરી વિદ્યાર્થીઓને લઈને અ, વિશ્વગુરુ ફિલ્મ અ, બતાવવા આવ્યા છે. અ, આજે નરેન્દ્ર મોદીનું જન્મદિવસ છે, એ નિમિત્તે અમે આ કાર્ય ગોઠવ્યું છે.
આજે વિદ્યાર્થીનીઓને ખાસ આ વિશ્વગુરુ મૂવી બતાવવાનું મેઇન રીઝન શું છે?
એ મૂવી બતાવવાનું મેઇન રીઝન એ છે કે અ, છોકરાઓની અંદર આ ઉંમરથી જ દેશ પ્રેમ જાગે થોડોક, અને જે રીતે હમણાં હાલમાં ઓપરેશન સિંદૂર અને એ બધું મહિલા પ્રે અ, મહિલા એ બધું અ, આગળ વધીને કરી રહ્યા છે, તો આ બાળકો પણ જોઈને પ્રેરિત થાય એ અમારો હેતુ હતો.